હમણાં તે એક બેન છે ને, એના છોકરાને ખીજાતા હતા, આઠક વર્ષનો દીકરો, આમ લેસન કરાય, આવડતું જ નથી, અસલ બાપ જેવા અક્ષર કરસ, આમ ન હોય, તને આવડતું નથી ને ઘરમાં આવા કપડાં પહેરાય, બહારથી જ્યારે રમીને આવ ત્યારે પગ ધોવાય, હાથ ધોવાય, કાંઈ આવડતું જ નથી, એક લાફો મારીશ ને. આવું કીધું ને તો સાસુમાં ટીવી જોતા જોતા બોલ્યા કે બહુ બેટા, છોકરાનો ઉછેર આમ ન કરાય, હું તમને શીખવાડું કે ઉછેર કેમ કરાય. આટલું કીધું ને બહુ વાઇબ્રેટ થઈ ગઈ. તમે તો બોલતા જ નહીં, ઉછેર કેમ કરાય તમે તો બોલતા જ નહીં, તમારો ઉછેર દસ વર્ષથી સહન કરું છું. મોટા આવ્યા ઉછેર વાળા, હજી મોજા ક્યાં નાખવા ખબર નથી પડતી. મોટા આવ્યા ઉછેર વાળા, હજી ખાતા ખાતા શાક ઢોળાઈ જાય છે, ખોળામાં નેપકિન રાખવા પડે છે. મોટા આવ્યા ઉછેર વાળા.